ભગવાન શિવજી દરેક સ્થાન પર બિરાજમાન છે. આ દુનિયાની કોઈ ભૂમિ, કોઈ ગગન, કોઈ અંતરિક્ષ, કોઈ એવો સ્થાન નથી જ્યાં ભગવાન શિવ નથી. શિવ સર્વસ્થાને, અત્ર તત્ર સર્વત્ર ભગવાન શિવ છે. તેથી આ બ્રહ્માજી બોલ્યા છે, શિવ મહાપુરાણ અંતર્ગત છે. દુનિયાની કોઈ જગ્યા એવી નથી જ્યાં ભગવાન શિવ નથી. શિવ સર્વત્ર સ્થાન પર છે. જ્યાં દેખો ત્યાં ભગવાન મહાદેવ મહાદેવ છે. તેથી બ્રહ્માજીએ નારદને કહ્યું, નારદ, કઈ રીતે તમને સમજાવું? જ્યાં આપની ઉપસ્થિતિ છે ત્યાં પણ શિવ છે, જ્યાં આપની ઉપસ્થિતિ નથી ત્યાં પણ શિવ છે. સર્વ સ્થાન પર સમાન રૂપે ભગવાન શિવ વસેરેલો છે. બ્રહ્માજીએ નારદને આ વસ્તુ સમજાવી છે. નારદ, સાંભળો તમે.
ધતે ચરાચરમ વિશ્વરૂપમ.
ભગવાન શિવજીનું નામ છે વિશ્વરૂપ, વિશ્વપતિ, વિશ્વસર્જક, વિશ્વપોષક, વિશ્વઅંતક, વિશ્વરક્ષક. અને એક વાત ધ્યાનથી સાંભળો, વિશ્વનાથ ભગવાન શંકરને કહી શકાય છે. અન્ય કોઈ દેવી દેવતાઓને વિશ્વનાથ, જરૂર જગદંબાને વિશ્વેશ્વરી કહી શકો છો, પણ ભગવાન મહાદેવને આપણે વિશ્વનાથ કહીએ છીએ. જે વિશ્વનો ઈશ્વર છે, વિશ્વનો સર્જક છે, વિશ્વનો પોષક છે, વિશ્વનો પ્રારંભ છે, વિશ્વનો મધ્ય છે, વિશ્વનો અંત છે, વિશ્વનો રક્ષક છે. આ બ્રહ્મા બોલ્યા છે. નારદ, કઈ રીતે આપને સમજાવો? સર્વ સ્થાનો પર ભગવાન શિવ છે.
ધતે ચરાચરમ વિશ્વરૂપમ.
વિશ્વ સ્વરૂપ છે, વિશ્વરૂપ છે, વિશ્વની આત્મા છે ભગવાન શિવ. આ વિશ્વનો પ્રારંભ પણ છે, વિશ્વનો મધ્ય પણ છે, વિશ્વનો અંત પણ છે, અને વિશ્વમાં અનંત પણ ભગવાન શિવ છે. જગતનું ભરણ પોષણ કરનારા ભગવાન સ્વયં શિવ છે. આ શ્લોક ભગવાન મહર્ષિ વેદવ્યાસ રચિત છે અને શિવ મહાપુરાણ ગ્રંથનો એક એક શ્લોક ભગવાન મહાદેવની વંદના છે, એ શંકરજીની પૂજા છે. આપણે ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરીએ છીએ, તેથી ભગવાન શંકરજીની આસપાસ પરિક્રમા કરતા રહીએ, મહાદેવની આસપાસ આપણે હંમેશા રહીએ, કારણ કે શિવ મહાપુરાણ કથાનું શ્રવણ કરીએ છીએ. હે નારદ, આદરથી તમે સાંભળો જરા.
ધતે ચરાચરમ વિશ્વરૂપમ વિશ્વંભરાત્મકમ શંકરસ્ય મહેશસ્ય
શાસ્ત્ર,
શાસ્ત્રમ શિવેતિ
એ શાસ્ત્રનો અંતિમ નિર્ણય છે. શાસ્ત્ર
શાસ્ત્રમ શિવેતિ
એ શાસ્ત્રનો નિર્ણય છે, આ આપણો નિર્ણય નથી. ભગવાન શિવ જેના પાંચ મુખ રહેલા છે, જે અષ્ટમૂર્તિ સ્વરૂપે છે. શિવ મહાપુરાણ અંતર્ગત ભગવાન મહાદેવના પાંચ મુખોનું વર્ણન છે. એમાં પહેલા મુખનું નામ છે ઓમ સદ્યો જાતાય નમઃ. આ મહાદેવના ભક્તોએ રોજ પાંચ મુખોની વંદના કરવી જોઈએ. અને જ્યારે ભગવાન મહાદેવની પૂજા કરીએ ત્યારે પણ આ પંચ ભગવાન મહાદેવના નામ બોલીને ભગવાન શંકરજીને પ્રણામ કરવા જોઈએ. પણ જે જે ભગવાન મહાદેવના ભક્તો જે જાણે છે તે ભગવાન શંકરજીને આ પંચ નામોથી ભગવાન શંકરજીની વંદના કરે, ભગવાન મહાદેવને પ્રણામ કરે છે. એમ ભગવાન શિવજીનું આ પહેલું નામ છે.
ॐ સદ્યોજાતાય નમઃ.
હું નમસ્કાર કરું છું ભગવાન. આ ભગવાન શિવજીના પાંચ નામો છે. એમાં ભગવાન શંકરજીનું બીજું નામ છે.
ॐ વામદેવાય નમઃ.
ભગવાન શિવજીનું એક નામ જે આપણા ઉદાસી આશ્રમમાં લખાયેલું છે. પ્રવેશ કરતા જ એ સામેની દિવાલ ઉપર ભગવાન શિવજીનું એક નામ સુંદર રીતે ત્યાં લખવામાં આવ્યું છે.
ॐ અઘોરાય નમઃ. ॐ તત્પુરુષાય નમઃ.
તત્પુરુષ
ॐ ઈશાનાય નમઃ.
ઈશાન. ભગવાન મહાદેવના ભક્તોએ આ રીતે ભગવાન શંકરજીની વંદના કરવી અને જે ભગવાન મહાદેવની વંદના કરતા રહે તે મનુષ્ય પોતાના જીવનની વેદનાઓમાંથી મુક્ત રહે છે. ભલે ભગવાન શિવની પૂજા અર્ચન દર્શન વિશેષ પ્રકારે ન કરી શકે, પણ ભગવાન શિવજીને પ્રણામ કરવા, પ્રણમ્ય ભગવાન શિવજીને પ્રણામ કરો. ભગવાન રામજીએ જ્યાં જ્યાં શંકર ભગવાનની સ્તુતિ કરીને ભગવાન રામજીએ વારંવાર શંકરજીને પ્રણામ કર્યા, નમામી નમામી. કૃષ્ણ ભગવાને જ્યાં જ્યાં ભગવાન મહાદેવને સ્તુતિનું ગાયન કર્યું છે, ભગવાન દ્વારકાધીશે નિરંતર ભગવાન શિવજીને પ્રણામ કર્યા છે, ભગવાન શિવજીની વંદના કરે છે.